અવસ્થા કોની છે? અવસ્થા કોની કહેવાય? એટલે બુદ્ધિની અવસ્થા છે, પણ આપણે પાસે જીવાત્માએ પોતાની માથે ઓઢી લીધી છે કે હું જાગું છું ને હું સૂતો છું. આપણે સૂતા હોય ત્યારે આપણો જીવ સૂઈ ગયો હોય, જીવ તો જાગતો હોય છે, જીવ સૂતો નથી કોઈ દિવસ.
હે મહારાજ, આ જે સર્વે વિચાર તે કયા સ્થાનકે રહીને કરવો? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે.
એટલે આત્મભૂમિકામાં આ વિચાર કરવો, એવું મારે હૃદયમાં રહીને કહેવાનો અર્થ એ છે કે આત્મભૂમિકામાં રહીને એ વિચાર કરવો. દેહની ભૂમિકામાં રહીને વિચાર કરે તો એ ન થાય. ઓલા મહારાજે કયો વિચાર કયો કીધો? જીવમાંથી પંચ વિષય અને ઇન્દ્રિયોની વૃત્તિ ખૂતી રહી છે, એને મૂળમાંથી ઉખેડી નાખી અને બધાયથી રહિત થઈ અને ભગવાનમાં હેત કરવો. આગળ એ વિચાર છે એ ક્યાં કરવો, એમ કઈ ભૂમિકા એ કરવો? એટલે પોતાને હું માનીને કરવો, પોતાને બુદ્ધિ માનીને કરવો. વિચાર તો બુદ્ધિમાં થાય છે, તો પોતાને બુદ્ધિ માનીને કરવો, પોતાને અહંકાર માનીને કરવો, કે ઇન્દ્રિય અંતઃકરણ માનીને આવો વિચાર કરવો, કે હું માનીને, પોતાને હું માનવું? તો પોતાને આના બધાથી રહિત એવો આત્મા માનવો. ભગવાનથી એ નોખો અને આનાથી એ નોખો. ભગવાનની હારે પણ ભેળવી નહીં દેવાના, તો એને કંઈ સુખ ન પામે. આત્મા સો પરમાત્મા કરે તો એ કંઈ સુખ પામે નહીં. અને ઇન્દ્રિય અંતઃકરણ ભેળો રહે તો એ સુખ ન પામે, તો સુખી દુખી થયા રાખે. અને ઓલાનું તો પોતાનું અસ્તિત્વ જ હાવ લોપ થઈ જાય. લોપ તો થતું નથી, પણ એને કાંઈ મળતું નથી, એવું મારે કીધું. એટલે ભગવાનથી નોખો અને ભગવાનનો સેવક, અને ઇન્દ્રિય અંતઃકરણથી નોખો અને એનો ક્ષેત્રજ્ઞ, એવું માની પોતાને અને આ વિચાર કરો.
ત્યારે શ્રીજી મહારાજ
મહારાજે પણ પુલહાશ્રમમાં ગયા ત્યારે તપ કરતા ત્યારે બે આખ્યાન યાદ રાખ્યા હતા. ક્યાં ક્યાં? હે ભરતજીનું આખ્યાન ને પુરંજનનું આખ્યાન.
ભરતજીનું ને પુરંજન
પુરંજનનું આખ્યાન એટલે શું?
બુદ્ધિથી નોખો, બુદ્ધિથી નોખો.
હે બુદ્ધિથી ન કરો. પુરંજન એટલે બુદ્ધિમાં લિપ્ત જીવાત્મા, અને પુરંજની એટલે બુદ્ધિ, એનાથી નોખો પડવાનો. એટલે મહારાજ એ આખ્યાન હોતે યાદ રાખ્યું હતું. તપ એક પૈકી ઊભા ઊભા કે ગોખતા છે એવું લાગે. આમ તો બોલતા હતા, ગાયત્રી મંત્રનું પુરસ્ચરણ કરતા હતા ને.
એટલે બુદ્ધિથી નોખું પડવું પોતાના. એમ બુદ્ધિથી નોખું કેમ પડાય ભાઈ? તમે તમારી બુદ્ધિથી નોખા કેમ પડો? તમને ભગવાને સારી બુદ્ધિ આપી હોય તો એને નોખા કેમ પડો? તો વિચાર તો બુદ્ધિમાં જ થાય છે. વિચાર કઈ જગ્યાએ થાય? વિચાર કરનારું કોણ? તો પછી એનાથી નોખું કેમ પડવું? કેમ પડવું ભાઈ?
પોતાની જે સ્કિલ હોય, એનું જે સફળતા હોય એના.
કોકની બુદ્ધિ પ્રમાણે હાલવું એટલે પોતાની બુદ્ધિથી નોખો પડ્યો કહેવાય. મહારાજની બુદ્ધિથી હાલવું, મહારાજે જે ગાઈડન્સ દીધું એ પ્રમાણે હાલવું, ત્યારે આપણી બુદ્ધિ કંઈક બીજું કે ને કે આપણે આમ નહીં આમ હલાય એમ, એટલે એનાથી મૂકી દેવું અને મહારાજની અને મોટા સંતોની બુદ્ધિ પ્રમાણે હાલવું તો એને બુદ્ધિથી નોખો પડ્યો કહેવાય. એટલે મહારાજ એવી રીતે બુદ્ધિથી નોખા પડીને તપ કરતા હતા. પુલહાશ્રમમાં તપ કરતા હતા ત્યારે બુદ્ધિથી નોખા પડીને કરતા હતા.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પોતાના હૃદયને વિશે એમ વિચાર કરે છે, સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ, કારણ દેહ એ હું નહીં, અને જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણ અવસ્થા હું નહીં, અને પંચ જ્ઞાનેન્દ્રિયો અને પંચ કર્મેન્દ્રિયો અને ચાર અંતઃકરણ ને એમના દેવતા એ સર્વે હું નહીં. હું તો એ સર્વેથી પૃથક છું, ચૈતન્ય છું અને ભગવાનનો ભક્ત છું. અને ઇન્દ્રિયો અંતઃકરણ કંઈક ચાળા કરે તો એને કહેવું છે, કેમ તારે તે એક ભગવાનનું જ રૂપ જોવું છે કે બીજાનું પણ જોવું છે? ને કેવળ ભગવાનનો શબ્દ સાંભળવો છે તથા ગંધ લેવો છે કે બીજાનો પણ શબ્દ સાંભળવો છે અને ગંધ લેવો છે? અને જો ભગવાન વિના બીજા વિષયમાં તું જઈશ તો તારે મારે શું છે ભાઈ? તું કોણ ને હું કોણ? તારે મારે લેવું દેવું નથી. તમે કરશો તે તમે ભોગવશો. એમ ઇન્દ્રિયો અંતઃકરણને કહીને પછી ભગવાનની પ્રાર્થના કરવી છે, હે મહારાજ, હે સ્વામીન, હે ભક્તવત્સલ, હે દયાનિધે, આ ઇન્દ્રિયો અંતઃકરણનો વાંક છે અને હું તો એથી નોખો છું ને એ તો મારા શત્રુ છે, માટે એ થકી મારી રક્ષા કરજો. એમ નિરંતર પ્રાર્થના કર્યા કરવી ને પોતાને ક્ષેત્રજ્ઞ ચૈતન્ય રૂપ માનીને ભગવાનને વિશે હેત ભક્તિ કરવી. ઇતિ વચનામૃતમ. એવી રીતે પંચાળા પ્રકરણનું ત્રીજું વચનામૃતમ જે તે થયું.
ગુણાતીતાનંદ સ્વામી બહુ જાડી ભાષામાં કીધું કે આપણે ભગવાનના છે પણ માયાના નથી, એવું માનવું.
ભગવાનના છીએ, માયાના નથી.
આમાં એ કીધું આપણે ભગવાનના છે પણ માયાના નથી.
પોતાને ભગવાનનો સેવક માનવું, પોતાનો જીવને ભગવાનનો સેવક માનવું.
દેવતા ઇન્દ્રિયોના અંતઃકરણના દેવતા છે એ રૂપે લખી, તો દેવતાઓ સાથે એકરૂપપણું મનાતું હશે
દેવતા એકત્વ પણ હશે જ. તો મારે એવું કીધું, આમ તો મહારાજે એવું કીધું, આ શરીરમાં જે દેવતા છે એનો જીવ છે એ ક્ષેત્રજ્ઞ છે અને એનો માલિક છે, એની પાસે આ કામ કરાવે છે. એટલે જીવ એનાથી મોટો છે. જીવને જો એનાથી મોટો માને તો જ ઇન્દ્રિયોનો કંટ્રોલ કરી શકે, નકર તો ઇન્દ્રિયોનો કંટ્રોલ તો દેવતા કરે, તો પછી આ એનાથી નાનો હોય તો ઇન્દ્રિયને પરાધીન થવું પડે. આંખના દેવતા સૂર્ય છે, એ આંખમાં રહીને કામ કરે છે. તો સૂર્યની આજ્ઞા પ્રમાણે આંખ કામ કરે કે જીવની આજ્ઞા પ્રમાણે કાંઈક આંખ કામ કરે?
જીવની આગળ?
એટલે સૂર્ય કરતાંય જીવ મોટો, પણ એ ક્યાં ઓલા સૂર્ય કરતા નહીં. એટલે મારે જે ઓલા આગલામાં સાંખ્યના યોગમાં આવ્યું હતું ને કે ઓલા બ્રહ્માદિકમાં છે મહાભૂત કામ કરે છે અને આમાં અલ્પભૂત કામ કરે છે. એટલે એ દેવતાઓનો કંટ્રોલ પણ જીવાત્મા, એ દેવતાઓ પણ એને ભગવાનને માર્ગે જતા રોકી ન શકે અને જગતને માર્ગે જબરજસ્તી ન કરી શકે, જીવની જો ઈચ્છા ન હોય તો. ઓલું શ્રીભાષ્યમાં દ્રષ્ટાંત બહુ જોરદાર દીધું કે જીવ સ્વતંત્ર છે, સ્વતંત્ર, અને એટલે જ એને કર્મ લાગે છે. તો શા માટે ભાઈ? તો એને કઈ એની ઉપર કર્મનો અને આ બધાનો ઇન્દ્રિય અંતઃકરણનો દબાણ નથી, લઈ જ જાય છે, ઢળી જાય છે ને એમ. પણ એ તો ઢળી જાય છે, એ જીવની નબળાઈ છે અને જીવને અંદર અંદર ગમે છે. એટલે એમાં દ્રષ્ટાંત એ દીધું કે ભાઈ દૂધ હોય, કાઢેલું દૂધ, ને બહુ જ ભાવતું હોય કોઈને, અતિ આસક્તિ હોય એને, અને એમાં હરપે મોઢું નાખ્યું હોય અને એણે દેખ્યું હોય તો પીવે? ઇન્દ્રિય અંતઃકરણ ઢળે તો, બહારના માણસો ઢળે તો ન પીવે.
લેબોરેટરી કરીને આપે તોય નો, લેબોરેટરી કરીને આપે ને કે આમાં ઝેર નથી તોય નો.
હે નથી તોય ન પીવે. એકવાર ભાળી ગયો ને એટલે ન પીવે. એટલે એનો અર્થ એવો છે, ગમે એટલા સંજોગો હોય તો એ જીવ એને નિગ્લેક્ટ કરીને ઓલું એમ પોતાના કંટ્રોલમાં લઈ શકે છે, ગમે એવા સંજોગો હોય તો. નથી લેતો એ તો એણે સ્વયં નાદારી સ્વીકારી છે એટલે નથી લેતો, એટલે જીવને કર્મ લાગે. જો દૂધ પી લેતો હોય તો ન લાગે.
પણ જીવને કર્મ લાગે. એટલે નાનું મોટું કાંઈ થાય, ઇન્દ્રિય અંતઃકરણ ઢળે તો એ લાગે, જીવને કર્મ લાગે. એટલા માટે ભગવાને એવું ગીતામાં કીધું કે ગમે એવા ઘોર કર્મ હોય તોય તને નહીં લાગે, હું તને એનાથી બચાવીશ. ક્યારે? કે કેવળ જો હું કહું એમ કર અને તું કે એમ ન કર તો. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. સર્વધર્માન પરિત્યજ્ય એટલે હું તારા મનમાં તારા બુદ્ધિના જે બધા ઉઠાવો હોય એ બધા છોડી અને મેં ગાઈડલાઈન આપી હોય એ પ્રમાણે તું કર, તો એને બુદ્ધિથી નોખો પડ્યો કહેવાય.
મૂકી દે
એ પોતાની બુદ્ધિથી નોખો, પોતાને બીજું કાંઈ ખૂજતું હોય ને ભગવાનને બીજું કાંઈ ખૂજે તો કરવું કેમ?
ભગવાન કે.
ભગવાનને ખૂજ્યું હોય એમ કરવાનું, આપણને ખૂજે એમ ન કરવું. આપણને ક્યારે ખૂજતું હોય ને ત્યારે પૂછવાનું ભગવાનને કે શું ખૂજે છે આમાં, આ સબ્જેક્ટમાં ભગવાને શું કીધું, આ સબ્જેક્ટમાં ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી શું કીધું, તો એ પ્રમાણે કરવાનું, આપણી બુદ્ધિ પ્રમાણે નહીં કરવાનું. તો એને બુદ્ધિથી નોખો પડ્યો કહેવાય.